હેલો મિત્રો, કેમ છે બધા? બધા મજામાં હશો? તો આજે આપણે ચણામાં દવાનો છંટકાવ કર્યો તેના વિશે વિડીયો બનાવ્યો છે મિત્રો. તો આ તમે જોઈ શકો છો, આ છે ન્યુટ્રીબુલ દવા અને આ છે આપણે ઈયળ માટેની દવા છે. આ તમે જોઈ શકો છો કે આમ આપણે ચણાને પૂરતું પોષણ મળી જાય તે માટેની દવા છે. ચણામાં વૃદ્ધિ અને વિકાસ સારો થાય છે મિત્રો. અને આ તમે જોઈ શકો છો મિત્રો, આ છે મેનકોઝોપ તરીકે પાવડર આવે છે, એનો આપણે ચણામાં પીળાશ પડે છે તે માટે એનો ઉપયોગ કરવાનો છે મિત્રો. આ તમે જોઈ શકો છો કે આ રીતના આપણે એનો ડોઝ બનાવ્યો છે મિત્રો, મેનકોઝોપ પાવડરનો. અને આ સાથે ન્યુટ્રીબુલ છે તેનો પણ આપણે ડોઝ બનાવ્યો છે, તે પોષણનું કામ કરે છે મિત્રો. અને આ બંને આપણે સાથે છાંટવાનું છે મિત્રો, પંપમાં નાખીને. અને સાથે સાથે ઈયળ પણ છે, એટલે ઈયળની દવા પણ નાખેલી છે. આ તમે જોઈ શકો છો મિત્રો કે આ છે આપણે શેણામાં સ્પ્રે ચાલુ છે અત્યારે. આ તમે જોઈ શકો છો, આજે આપણે શેણા 45 દિવસના થયા છે મિત્રો. અને આ પહેલો ડોઝ છે દવાનો મિત્રો. આ તમે જોઈ શકો છો કે અત્યારે આ રીતના શેણા દેખાય છે મિત્રો. આમાં આપણે હાથી હાકી અને પારા ચડાવી દીધા છે મિત્રો. અને આ દવા આપણે મારી દીધી છે અને એક બે દિવસમાં આપણે પાણી આપવાનું છે આમાં. અને એમાં ફૂલ આવવાની શરૂઆત થઈ ગઈ છે મિત્રો. આ તમે જોઈ શકો છો મિત્રો કે આ રીતના શેણા થઈ ગયા છે. અને આ દવા આપણે છાંટીએ છીએ મિત્રો. હેઠળના પાન છે મિત્રો, જે સફેદ થઈ અને ખરી જાય છે, તેના માટે આપણે દવા મારીએ છીએ મિત્રો. હવે તમે જોઈ શકો છો કે આ રીતના શેણા દેખાય છે અત્યારે. આ રીતના મિત્રો સ્પ્રે દવાથી આપણે છાંટીએ છીએ. તો મિત્રો, આ વિડીયો તમને સરસ લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. ધન્યવાદ મિત્રો.